સુનેશારમ સારમ શુચિકનકબૂટમ પરિદધન નિચોલમ કૌસુંભમ કટિતટપટમ ચારુણરુચિમ બહો નારાન હૈમાન વરવલયકે યુરમુકુટાન અસદ્વક્ત્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિ. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્યરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરો તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે પૂર્ણપુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો ઘનશ્યામ મહારાજની જય, હરે કૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની જય. Jay Swaminarayan.
જુઓ હરિભક્ત થયા હરિચંદ્રજી, જેનું સત્ય જોઈ અકળાણો ઇન્દ્રજી. ત્યારે ગયો વિષ્ણુની પાસે પુરંદરજી, જય કહી વાત મારું થયું મંદિરજી. કેટલી નિષ્કુળાનંદ સ્વામીમાં યુક્તિ છે. એક જ લીટીની અંદર ઇન્દ્રના અર્થ કરી દીધા ચાર. પહેલો શબ્દ વાપરો હરિચંદ્રજી, પછી જેની વાત કરવી છે કેવા હતા, જેનું સત્ય જોઈ અકળાણો ઇન્દ્રજી. ઇન્દ્ર માટે બીજો શબ્દ વાપરો, ત્યારે ગયો વિષ્ણુની પાસે પુરંદરજી. ત્રીજો શબ્દ વાપરો એને કે મંદરજી. મંદરજી એટલે એનું ઘર હતું, કે મારું ઘર થઈ ગયું છે હવે ભગવાન પાસે. કળા તો જોવે નહીં, લખવા નહીં. મારો તો ઘર ગયો, પાછો એ શબ્દ વાપર્યા, ચાર શબ્દ વાપર્યા. મારું તો ઘર ગયું, આજકાલ લે રહેશે અવર અવધીશ. પાછો એ શબ્દ વાપર્યો પાંચમો. એનું સત્ય ધર્મ નિમ જોઈને હું તો અકળાણો હતી. એને દાન કરી ડોલિયો મારું અચળ ઇન્દ્રાસન, માટે રાખો કહું મુજને, હું આવ્યો શરણે ભગવાન. ત્યારે વિષ્ણુ એમ બોલ્યા, તું બેસ સ્થાનક હરે, નથી દેવું ઇન્દ્રાસન એને, એને રાખવો છે ધામમાં હરે. પછી તેને તાવવા સારું તેડાવ્યા વિશ્વામિત્રને, હરિચંદ્રને સત્યથી પાડો પમાડો દુઃખ નિરંતરને.
ત્યારે વિશ્વામિત્ર કહે વિષ્ણુને, એમાં લાગે મને અપરાધ. ત્યારે વિષ્ણુ કહે મારે વચને નથી તમને કાંઈ બાધ. જેણે વશિષ્ઠ સુત સો સંહાર્યા, એવા છે દિલના દયાળ. તેને એ કામ કઠણ નથી, ઉઠી ચાલ્યા તત્કાળ. ભરને પીડા પમાડવા જેને અંતર નથી અરે રાટ, સંકટ એ કેમ સહી શકશે, એવો નથી હૈયા માય ઘાટ. મનમાં મેર મળે નહીં, વાણીએ વિપત પાડે ઘણી. ક્યારે એ રૂડું કેમ તે કરે, ધારો વિચારો તે ના ધણી. અવધપુરીએ આવ્યા હરિચંદ્ર રાયને ઘેર. નિષ્કુળાનંદ હરિચંદ્રે પછી પૂજા કરી બહુ પેર. નિષ્કુળાનંદ હરિચંદ્રે પછી પૂજા કરી હરિ બહુ પેર. પેલા તો એ વિચાર થાય, દેવતાઓને એટલી બધી ઈર્ષ્યા છે, આમ નાખી નજર ન પહોંચે. હવે આ તો ભગવાનનું એક ખાલી સત્ય વચન હતું, એની પાસે તપ કરતા હતા. ઇન્દ્ર રાજાને અને પાત ઉપડી ગયો, ભગવાન પાસે ગયા. ભગવાને પેલા સ્વીકાર્યું નહીં, પછી કે તપમાંથી પાડો, દેવતાઓ પાસે ગયા. મારું ઘર થઈ ગયું છે ને ઘર મારું મુકાવશે, ચિંતા કરમાં, અમારે કંઈ કરવું નથી.
ભગવાને તો પરીક્ષા જ કરવી હતી એની. એમ જોવા કે દેવતાઓમાં આટલી બધી ઈર્ષાઓ, પોતા પાસે શક્તિ હતી, સામર્થ્ય હતી, ઐશ્વર્ય હતું, ધારે એમ કરી શકતા હતા, છતાં પણ એમાં ઈર્ષા સંપ્રદાયમાં જોવા મળ્યો. એટલે શ્રીજી મહારાજ કીધું ભગવાનના ભક્ત હોય એનો અભાવ ન લેવો. આખી સાક્ષરતામાં સ્વામી કહે ભગવાનના ભક્ત તો બ્રહ્મની જ મૂર્તિ છે, એનો અભાવ ક્યારેય લેવો નહીં. શા માટે આ લખ્યું છે? સમજીએ છે, એમાં શક્તિ છે, સામર્થ્ય છે, ઐશ્વર્ય છે, બધુંય છે, પણ સમજવા જેવી વાત છે. દેવતાની રીત એમાં જો આવી તો એનું પતન, જેનો અભાવ લે છે એનું પતન થાય, ઓનું પતન નહીં થાય. હરિશ્ચંદ્રનું કાંઈ ન થયું, એનું સારું થયું, પતન ઇન્દ્રનું થયું. કેવડી સામર્થ્ય થઈ, પતન એનું થયું. હરિશ્ચંદ્રનું તો ગુણ ગવાળા. સાક્ષરતામાં સ્વામી બાપા કહે એક સત્ય વચન એની પાસે હતું તો હરિશ્ચંદ્ર હરિશ્ચંદ્ર થઈ ગયું. સ્વામિનારાયણના ભગત તો કેટલા એવા છે, તો બાધ એ આવે, અભાવ લે ને એ બાધ આવે મોટો. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે કીધું તમે રસ્તામાં હાલ્યા જતા હો ને, દેવતા હોય ને એને વંદન કરવા. પધરાવ્યા દેવ, નરનારાયણ દેવ પધરાવ્યા, લક્ષ્મીનારાયણ પધરાવ્યા, ગોપીનાથજી પધરાવ્યા, મદન મોહનજી પધરાવ્યા, અરે રાધા કૃષ્ણ પધરાવ્યા, અરે એ તો શિવને પાર્વતીજી પધરાવ્યા. પોતાને જો મોટું થવું હોય તો આ દેવ કોઈ દી પધરાવે ખરા? છતાંય મહારાજે પધરાવ્યા, પોતે હસ્તાક્ષર કરી દીધા શિક્ષાપત્રીમાં, અને આપણે બધાને આજ્ઞા કરી, આદેશ કર્યો.
મારા આશ્રિત એવા ભક્તજનોએ મારે માટે નહીં, દસમો ને વીસમો ભાગ કાઢવો. નરનારાયણ દેવના હોય તો એને કાઢવો, લક્ષ્મીનારાયણના હોય તો એને કાઢવો, મારે માટે કાઢવો એવું કીધું નથી. સ્વામિનારાયણમાં હોશિયારી તો જુઓ. તમે એમ સમજો, કોઈ એમ કે ત્યાં ન જવું અહીંયા જવું, તેની સામર્થ્ય ક્યાં સુધી? દેવ સુધી પહોંચી. ભય છે, ન્યા જાય ને ન થઈ જાય તો માટે ના પાડે છે. શ્રીજી મહારાજે સામર્થ્યની શક્તિ નથી આપી. તમે જુઓ, ઐશ્વર્યને કોઈ દી મોટાઈ નથી આપી, સમર્થને મોટાઈ નથી આપી, મોટાઈ એને આપી. તમે ઈર્ષા ન કરો તો એને મોટાઈ આપી. કેવી એને યુક્તિ વાપરી તમે જુઓ. કોઈ જગ્યાએ ક્યારેય પણ શ્રીજી મહારાજે નિંદાની તો વાત કરી જ નથી. આખી શિક્ષાપત્રી વાંચી લે. હા, મહારાજે કહ્યું કે ભગવાનને ન માનતા હોય, કર્મને માનતા હોય તો શ્રીજી મહારાજે એની નિંદા કરી. વૈષ્ણવ સંપ્રદાય તો સમજીએ, રામાનંદી સંપ્રદાય સમજીએ, રામ સંપ્રદાય સમજીએ, પણ વૈષ્ણવ સંપ્રદાયની નિંદા પણ નથી કરી, કારણ કે એ ભગવાને કોઈક એક ભગવાન છે, એ નિંદા નથી કરી. મહારાજે નિંદા કરી કે જે ભગવાનને ન માને ને એની નિંદા કરી. મોટામાં મોટું દખ એ આપણે નિંદા કરીને મોટું દખ છે. સ્વામી બાપા એને માટે શબ્દ કહેતા, સ્વામી કે મોક્ષ બગડવા ન દેવો, મોક્ષ સુધારી લેવો. ગુણાતીતાનંદ સ્વામી કે બે સારા સાધુ, ત્રણ સારા હરિભક્ત, એની સાથે જીવ બાંધવો, જેથી કરીને એનું મોક્ષ બગડે નહીં.
જેની સાથે જીવ બાંધ્યો હોય એના સ્વભાવ સામે ન જોવું, એની પ્રકૃતિ સામે ન જોવું, એની કુટેવ સામે ન જોવું. અને કદાચ તમને ન ગમતું હોય તો એને છેતેથી પગે લાગી લેવું, પણ નિંદા તો કરવી જ નહીં. એ મહારાજ સમજશે એને શું ફળ આપવું. એમાં અર્જુન ખાટી ગયો. આપણે આમ દેખાય છે નજરે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને આજ્ઞા કરી, પરીક્ષા કર્યા પછી આજ્ઞા કરી, પરીક્ષામાં પાસ થયો પછી એને આજ્ઞા કરી. શું આજ્ઞા કરી? ભગવાને એમ કીધું, તું મારે શરણે આવી, મોક્ષની ચિંતા ન કરતો. મારે શરણે આવ્યા પછી હું જે કહું એમ તું કર, મોક્ષની ચિંતા મારી ઉપર છોડી દે. ગીતામાં એટલું જ સમજવાનું છે. એમાં અર્જુન ખાટી ગયો. અર્જુનથી બોલાઈ ગયું, કરીશે વચનમ તવ. ક્યારે બોલાણું એ? પેલા તો આખી ગીતાની અંદર સાતસો શ્લોક છે, એમાં પેલા સાતસો શ્લોકમાંથી પેલા કર્મયોગ સમજાવ્યો, પછી જ્ઞાન યોગ સમજાવ્યો, પછી ભક્તિ યોગ સમજાવ્યો. એ ત્રણેય પાસા કર્યા. એમાં અર્જુન કે કર્મયોગમાં તો મને કાંઈ ગમ નથી પડતી, જ્ઞાન યોગમાં કાંઈ ટપ્પા નથી પડતા, ભક્તિ યોગ જ્યારે એમાં કાંઈ દ્રષ્ટિ પડી, એમાં અર્જુનને હાથ જોડાઈ ગયા અને અર્જુને કીધું કરીશે વચનમ તવ. અને ભગવાને એ શબ્દ સ્વીકારી લીધો. ભગવાન કે બરાબર ને? તો હા, હું કઈ એમ કરીશ ને તો તું મોક્ષની ચિંતા ન કરતો. પછી ભગવાને પહેલી જ પરીક્ષા કરી અર્જુનની, હો ભક્તની. એમ અહીંયા નિષ્કુળાનંદ સ્વામી કે હરિશ્ચંદ્રની પરીક્ષા કરે છે. દેવતાઓ ધ્રુજી ગયા, ઇન્દ્ર જેવો ઇન્દ્ર ધ્રુજી ગયો. મારા ઘરનું શું થાય, મારી સંપત્તિનું શું થાય? ભગવાને પ્રાર્થના, એને તમે તપમાંથી પાડો, તમે કોઈ સંપત્તિ, ભગવાન કે તું ચિંતા નહીં કરે, એને નહીં આપી મોટાઈ, તને આપી દઉં.
અને પરીક્ષા પછી કરી. એમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનની પરીક્ષા કરીને અર્જુનને એમ કીધું, સર્વ ધર્માન પરિત્યજ્ય. હવે અધર્મનો ત્યાગ કરવાનું કે તો વાત ગળે ઉતરે. આ તો ધર્મનો ત્યાગ કરવાનું કીધું, એક બે ધર્મ નહીં, સર્વ ધર્માન પરિત્યજ્ય. આ વાત ગળે ઉતરે? હવે તમે જેની હારે સંબંધ બાંધ્યો છે આખી જિંદગી નાતો, એમ કે આને મારી નાખો એ મેળ પડે? આ વાત કોઈ આ વાત એના જેવી છે, બહુ કઠિન છે. કોને મારો? સર્વ ધર્માન પર મામેકમ શરણમ વ્રજ, મારે શરણ આવી. અહમ ત્વામ પાપેભ્યો મોક્ષિષ્ય, તું પાપની ચિંતા ન, મારે શરણ આવી જાય, તારો મોક્ષ હું કરીશ. ત્યારે અર્જુન એમ કે છે, કરીશ્ય વચનમ તવ. ભગવાન કે તિષ્ઠ, ઊભો થા, પશ્ય, જો તારે જેને મારવાનું છે ને પેલા જોઈ લે. હવે જોયું તો સામે સગાવાલા જ હતા, સમર્થ હતા, કઈ આવી હાલી મોવાલી નહોતા. કર્ણ, દ્રોણાચાર્ય જેની પાસે વિદ્યા શીખાય એ સામે હતા, ભીષ્મ સામે હતા, કેવા મહારથીઓ હતા. વિચારમાં પડી ગયા. ભગવાને કીધું છે વચનમાં વિશ્વાસ રાખવાનો. જંપલાયો, બેઠા થઈ ગયા. પેલા તો હિંમત હારી ગયા હતા. ભગવાન કે તું ક્ષત્રિય બચ્ચો છો, સમય આવશે તું રહી નહીં શક, પણ અત્યારે મારા કહેવાથી તું કામ કર. માની લીધું. મહારાજે વચનામૃતમાં કીધું, એકાંતિક સત્પુરુષના વચનમાં વિશ્વાસ લાવીને ભગવાનના ચરણ કમળને ભજે, એની મૂર્તિને સચ્ચિતને આનંદમય ભાસે. કાર્યનું બારમું. નિષ્ઠાવાળો હોય, ધર્મવાળો હોય, ભક્તિવાળો હોય, જ્ઞાન પણ હોય, પણ વચનમાં વિશ્વાસ આવવો એ કઠણ છે. દ્વિધા ઊભી થઈ જાય, કરવું કે શું કરવું, માનવું કે ન માનવું. આપણે નહોતું બન્યું સ્વામી બાપા એ મોટા મોટા હરિભક્તો, રસોઈ હતી ને એકાદશી હતી, હાથો નો આવ્યો, હાથો એકાદશીના દિવસે આવ્યો. જલેબીનો થાળ તાળો ભરીને ગયા.
ધર્મવાળા હતા. અને સ્વામીએ જલેબી આપી, કોઈ બોલ્યા નહીં, બધાય જમી ગયા. પછી સ્વામી એવું કીધું, અત્યારે સાંજે પાછું ફરાળ જ કરવાનું છે. જેનો આગ્રહ હતો સ્વામી તમે જમાડજો, એનું વચન રાખ્યું, જમનારે રાખ્યું સ્વામીનું વચન, પાછળ નિયમે પડાવ્યા. આ યુક્તિ કેવી! અને એ તો તમે અનુભવ છે તમારા બધામાં. કેવડો સમયો હળિયાદનો, હે વરસાદ કેવો રે નહીં. તમારે જમવા માટે બે પાટલા મૂકવા પડ્યા, એક આ બેહવા માટે ને એક જમવા માટે. નીચે પાણી આવેલું જાય અને એમાં તમે એમાં નવ્વાણું ટકા બધા છો. હે અને સ્વામી પાસે ગયા, સ્વામી વરસાદ બંધ રાખો. હરિભક્તો ગયા, સ્વામી આપણો આ સમયો છે. સ્વામી કે ભલે વરસાદ વરસે. સ્વામી વરસાદ બંધ ન રાખ્યો, સમયો ચાલુ રાખ્યો. સ્વામી કે જો વરસાદ બંધ થયો હોત તો જેટલું ભેરું કર્યું છે એક જ દિવસમાં બધું ઉપડી જાય, તમે ક્યાંય પહોંચી ન હકતી. કે કેવી આપને આ દર્શન કેવું સામે કરાવ્યું. અને કોઈ નાહી ન પડે, એ ગામ આખું ના ન પાડી શકે. અને વરસાદ ત્રણ દિવસ રહ્યો. સ્વામી જ્યારે વિદાય આપી ત્યાં સુધી વરસાદ રહ્યો. અને પાછો તમને ખબર છે, બીજે દિવસે ફરેણીવાળા શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામીને કથા વાંચવાની હતી અને ચોટ લાગ્યો, પડી ગયા. સ્વામી પાસે ગયા, સ્વામી સ્વામી કે ચિંતા ન કરો, શરીર દબાવો. હરિભક્તો બધા શરીર દબાવ્યું અને કથા એને જ વાંચી. હે વિચાર તો કરો, એક વાર ઐશ્વર્ય બતાવે, એક વાર આવું બતાવે. આપણે સ્વામીને ભગવાન નથી કહેતા. સ્વામીમાં એવી સામર્થ્ય હતી, એવી શક્તિ હતી. ભગવાન તરીકે આપણે માનતા નથી સ્વામીને. ભગવાન તો એક સ્વામિનારાયણ, પણ સ્વામીના કૃપા પાત્ર, ભગવાન સ્વામિનારાયણના કૃપા પાત્ર હતા. એની કૃપાથી જે અઘટિત હતું એ ઘટનામાં ઘટાડી દેતા હતા. છતાં પણ સ્વામીમાં એવડી સામર્થ્ય હતી, સ્વામીએ પોતે પોતાના વખાણ ક્યારેય કર્યા નથી. સ્વામી કે હું તો ભગવાનના જે ભક્ત એનો પણ ભક્ત છું. કોઈ પણ ભક્ત માંદો હોય સ્વામી ત્યાં પહોંચી જાય.
જીવંત રીતે વાંચી ત્યારે ખ્યાલ આવે. હવે આપણા જીવમાંથી કેમ નીકળે? હે, મહારાજનો વચન આપણે સાકાર કર્યો બધાએ. જેને નિશ્ચય કરાવ્યો હોય એ પછી એમ કે હવે તમે ન જતા, ત્યારે ભગવાન સ્વામિનારાયણ કે ત્યારે એમ માનવું એનું માથું ફરી ગયું છે, તમારો નિશ્ચય તો એમને એમ રાખજો. કીધું કે નહીં વચનામૃતમાં મહારાજે? પરિપક્વ નિશ્ચય હોય, નિર્વિકલ્પ નિશ્ચય હોય, પણ જેને આજ્ઞા કરી હોય વચનનું કેટલી મહત્તા છે એ આપણે પાળવું એ મહત્વનું છે. સમજાય છે આ વાત? કેવી આજ્ઞા છે? એમાં નિષ્કુળાનંદ સ્વામી હરિચંદ્રની કથા લખે છે. એક વચન પાડ્યું, હરિચંદ્ર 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 એમ થઈ ગયું. કોની આજ્ઞા પાડી એ મહત્વનું છે. હરિચંદ્ર ભગવાન ખુદ એની પરીક્ષા કરવા આવ્યા તોય ડગ્યા નહીં. ત્યારે ભગવાન રાજી થયા હરિચંદ્ર ઉપર. એમ ભગવાન આપણી પરીક્ષા કરવા આવે એવી જ પરીક્ષા મુક્તાનંદ સ્વામીની કરી, એવી જ પરીક્ષા દાદા ખાચરની કરી, એવી જ પરીક્ષા જીવબા લાડુબાની કરી. નિષ્ઠાવાળાની જ પરીક્ષા થાય, બીજાની ન થાય. એક વાત તો જીવમાં નક્કી કરી લ્યો, પરીક્ષા કોની થાય? નિષ્ઠાવાળાની થાય. ધર્મવાળો એ પરીક્ષામાં પાસ ન થયો. હા, ગમે એવો ધર્મવાળો હોય, એક પણ ડાઘ ન હોય, એમાં એક પણ ભૂલ ન હોય, એક પણ દોષ ન હોય, એવો ધર્મવાળો હોય એની પરીક્ષા ન થાય. અને એ પરીક્ષાને સહન ન કરી શકે. સહન કરી શકે નિષ્ઠાવાળો છે. કેવું કઠણ છે આમ તમે જુઓ તો ખબર પડે. વિચારવા જેવી વાત છે, સમજવા જેવી વાત છે. આ જીવબા લાડુબાની કેવી તમે જાણો છો ને પરીક્ષા કેવી કરી પરીક્ષા, એની પરીક્ષા એવી હોય. સામે તમે જુઓ મયારામ ભટ્ટ અહીંથી સટ ભુજ ગયા મુક્તાન સાહેબ પાસે, પાઘડી ઉતારીને રોઈ પડ્યા. શું થાય, રામાનંદ સ્વામી આવું કોઈ દી કર્યું નથી, અને કાલનો આવેલો આ સહજાનંદ ને આ આદરું છે, એના જીવમાં ચૂથી નાખશે સત્સંગમાં.
આ વિચારો જેવી વાત. ધર્મવાળાને સંશય થયો, નિષ્ઠાવાળાને સંશય ન થયો. એના જેવી વાત છે. આ SWAMI કે નિષ્ઠા ફરવા ન દેવી, કાયમને માટે રાખ, મોક્ષ બગડવા ન દેવું. મારે જે વચનામૃતમાં એ ખૂબ વાત કરી છે, એમાં આપણું કલ્યાણ નિષ્ઠાથી જ છે, ધર્મથી, જ્ઞાન વૈરાગ્ય એની આપણી શોભા છે. બીજાને જે આપણો ગુણ આવે ને એનાથી એનું કલ્યાણ થાય. પણ નિષ્ઠા નહીં હોય તો ગમે એવો ધર્મ છે, ગમે એવો વૈરાગ્ય છે. અરે સ્વામીની વાતોમાં પહેલા પ્રકરણમાં એ જ વાત લખી છે, ગમે એવું તપ કરો, યજ્ઞ કરો, વ્રત કરો, દાન કરો, એ કાંઈ ભેળું નહીં આવે. હે, પણ એ બીજાને રાજી કરવા માટે છે, આપણા મોક્ષ માટે નથી. બીજાને આપણો ગુણ આવે એનાથી એનો મોક્ષ થાય. હા, એવી વાતો છે. હું ભગવાનજીભાઈ ખ્યાલ આવ્યો ને, આ સમજવા જેવી વાત છે. હા, કેવી કળા, આમ એક કળા એવી છે. નિષ્ઠાવાળો છે ને એ ખાયટો, સમજ્યા? અને જે નિષ્ઠા છે એનાથી જ આપણું કલ્યાણ છે, બાકી આપણું કલ્યાણ નથી. હવે આપણી સાધના, હું પૂર્વે જે સાધના કરી એમાં આપણી સાધના તો ફોતરા જેવી નથી, સમજ્યા? છતાં પણ જે એક નિષ્ઠાથી જ આપણું કલ્યાણ છે, બાકી આપણું કલ્યાણ છે નહીં. સહજાનંદ સ્વામીમાં.